ડેઢ વર્ષ પછી શનિના ઘરમાં જશે ભૂમિપુત્ર મંગળ, આ ચાર રાશિઓના બુલંદ થશે તારાઓ, વર્ષ બે હજાર છવ્વીસથી સપનાઓને મળશે નવી ઊંચાઈ. હા મિત્રો, તમને જણાવી દઉં કે અડધી વર્ષ પછી શનિની ઘરમાં મંગળનું મહામિલન થવાનું છે. આનો પ્રભાવ તમામ બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, ચાર રાશિઓ માટે શનિ અને મંગળનું પ્રભાવ શુભ સાબિત થવાનું છે. હા મિત્રો, કારણ કે અડધી વર્ષ પછી શનિની ઘરમાં મંગળ પ્રવેશ લેવા જઈ રહ્યો છે, જેના કારણે ચાર રાશિઓ માટે તારાઓ ઊંચાઈ પર હશે અને વર્ષ બે હજાર છવ્વીસથી આ ચાર રાશિઓને ઊંચાઈઓને સ્પર્શ કરવાનો મોકો મળશે. હવે મંગળની શક્તિ તેમને ઊંચાઈઓ પર પહોંચાડશે અને શનિ તેમના જીવનમાં નવી ખુશીઓ લાવશે. તો પ્રિય મિત્રો, તમે આ વિડિયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે આ વિડિયો તમે બધા જાતકો માટે ખૂબ જ ખાસ સાબિત થવાનું છે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઉં કે જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહને શક્તિ, સાહસ, ઊર્જા અને કાર્યક્ષમતાનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ તેને ભૂમિપુત્ર કહેવાય છે, કારણ કે મંગળનો સંબંધ ધરતી, સ્થિરતા અને કર્મક્ષેત્ર સાથે છે. ભૂમિનો અર્થ છે સ્થિરતા અને પુત્રનો અર્થ છે શક્તિ અને સંતાન. મંગળનું આ નામ આ બાબતનું પ્રતીક છે કે આ ગ્રહ વ્યક્તિને સાહસ, દ્રઢતા અને મહેનત કરવાની શક્તિ આપે છે. મિત્રો, જ્યોતિષ મુજબ જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ બલવાન હોય તો તે ધૈર્યવાન, સાહસી અને કર્મઠ હોય છે. તે મહેનત કરવા માટે ક્યારે ડરે નહીં અને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કર્યા પછી પણ સ્થિર રહે છે. એ જ રીતે શનિદેવને જ્યોતિષમાં કર્મ, ન્યાય, અનુક્રમણ અને પરિણામોનો ગ્રહ માનવામાં આવે છે. તેને કર્મ ફળદાતા કહેવામાં આવે છે, કારણ કે શનિનો સંબંધ કર્મ અનુસાર ફળ આપવાથી છે, ચાહે તે સારા કર્મ હોય કે ખરાબ. મિત્રો, શનિ હંમેશા વ્યક્તિના કર્મોનો હિસાબ રાખે છે અને તેના પ્રમાણે જીવનમાં પરિણામ લાવે છે. શનિદેવના પ્રભાવથી વ્યક્તિને ધૈર્ય, સંયમ અને અનુશાસનની શીખ મળે છે. આ ગ્રહ વ્યક્તિને કઠિન પરિસ્થિતિઓ, વિલંબ અને પડકારો દ્વારા જીવનમાં સુધાર લાવવાનો અવસર આપે છે. એ જ રીતે અડધી વર્ષ પછી શનિ અને મંગળ એકબીજાના સામના સામનો થવાના છે, જેના પ્રભાવ ચાર રાશિઓ પર અત્યંત શુભ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઉં કે વર્ષ બે હજાર છવ્વીસમાં સોળ જાન્યુઆરીએ મંગળ ગ્રહનો ગોચર શનિ ગ્રહની સ્વામિત્વવાળી મકર રાશિમાં હશે, જેના પ્રભાવ તમામ બાર રાશિઓ પર રહેશે. મિત્રો, ગ્રહોના સેનાપતિ અને શૌર્ય, ઊર્જા અને સાહસના કારક ગ્રહ મંગળ સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસને શુક્રવાર સવારે ઝીરો ચાર છત્રીસ પર મકર રાશિમાં ગોચર કરશે. મિત્રો, હાલમાં મંગળનું સંચરણ ગુરુ બૃહસ્પતિની ધનુ રાશિમાં ચાલી રહ્યું છે. એ જ સમયે મકર રાશિમાં મંગળના પ્રવેશથી ચાર રાશિના જાતકોને ફક્ત લાભ જ લાભ મળશે. તો ચાલો જાણીએ કે આ ચાર લકી રાશિઓ કઈ છે અને તેમને શું લાભ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સાચી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી બજરંગબલી મહારાજનો જયકારો જરૂર લગાવો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધારેથી વધારે લોકોને શેર જરૂર કરો.
તો મિત્રો, ચાલો જાણી લઈએ તે લકી રાશિઓ વિશે જેઓ પર મંગળ અને શનિનો અત્યંત શુભ પ્રભાવ થવાનો છે.
નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઉં કે અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ વૃષભ રાશિના જાતકો માટે લકી ચોર્મ લઈને આવશે. હા મિત્રો, કારણ કે વૃષભ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ અનેક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ અને લાભકારી સાબિત થવાનું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ અડધી વર્ષ પછી મંગળ ગ્રહનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ તેમના જીવનમાં નવી ઊર્જા, સાહસ અને અવસર લાવશે. એ જ સમયે મંગળને ભૂમિપુત્ર કહેવામાં આવે છે, જેના અર્થ છે સ્થિરતા અને શક્તિ. મિત્રો, જ્યારે આ ગ્રહ વૃષભ રાશિના જાતકો પર પોતાનો પ્રભાવ નાખશે, ત્યારે તેઓ પોતાની મહેનત અને પ્રયત્નોમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા લાગશે. એ જ સમયે શનિદેવ, જે કર્મફળદાતા છે, જાતકોને અનુશાસન, સંયમ અને ધૈર્યની શીખ આપશે. તો મિત્રો, જેમ જ મંગળ શનિની રાશિમાં પ્રવેશ કરશે, તેમ મંગળ અને શનિનું આ મહામિલન વૃષભ રાશિમાં જાતકોના કરિયર અને ધન સંબંધિત મામલામાં અત્યંત શુભ રહેશે. મિત્રો, કાર્યક્ષેત્રમાં તમને અનેક નવા અવસર મળી શકે છે. તમારા પ્રોજેક્ટ્સ અને વ્યાવસાયિક પ્રયાસોને સફળતા મળવાની સંભાવના વધશે. મિત્રો, જો તમે કોઈ નવી નોકરી કે પ્રમોશનની શોધમાં છો, તો આ સમય તમારા માટે ખાસ ફળદાયી રહેશે. સાથે જ શનિદેવની હાજરી તમને કાર્યમાં સ્થિરતા અને અનુશાસનની શીખ આપશે, જેના કારણે તમે લાંબી અવધિમાં સફળતા મેળવી શકશો. એ જ સમયે વૃષભ રાશિના જાતકોને બે હજાર છવ્વીસમાં સંપત્તિ અને રોકાણ સંબંધિત મામલામાં પણ લાભ મળવાની સંભાવના છે. ઘરના, જમીન, વાહન કે કોઈ અન્ય સંપત્તિ ખરીદવાનો સમય અનુકૂળ રહેશે. મિત્રો, મંગળની ઊર્જા તમને સાહસ અને દ્રઢતા આપશે, જેના કારણે તમે તમારા નાણાકીય નિર્ણયોમાં સાવચેત અને આત્મવિશ્વાસી રહી શકશો. આ સમય તેમના માટે શુભ રહેશે જે નવા રોકાણ કે વ્યાવસાયિક યોજનાઓને અમલમાં લાવવા ઈચ્છે છે. સાથે જ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો મંગળનો શનિ સાથે પ્રભાવ વૃષભ રાશિના જાતકોને શારીરિક અને માનસિક રીતે સશક્ત બનાવશે. શનિદેવની હાજરી તમને સંયમ અને ધૈર્યની શીખ આપશે. માનસિક તણાવ અને દબાણ ઓછું થશે અને તમે જીવનની મુશ્કેલીઓનો સામનો ધૈર્યપૂર્વક કરી શકશો. હાલાંકી સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું જરૂરી છે. હૃદય, પેટ અને જોડા સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન આપવા જરૂર પડી શકે છે. એ જ સમયે બે હજાર છવ્વીસમાં વૃષભ રાશિના જાતકોના પારિવારિક જીવનમાં પણ સુખ અને સમન્વય વધશે. મંગળની ઊર્જા પરિવાર પ્રત્યે જવાબદારી અને સક્રિયતા વધારશે. પરિવારમાં નવી ખુશીઓ આવશે, બાળકોની અભ્યાસ કે કરિયરમાં સફળતા જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માન પણ વધશે. મિત્રો, કુલ મળીને વૃષભ રાશિના માટે બે હજાર છવ્વીસનું વર્ષ મંગળ અને શનિના પ્રભાવથી અત્યંત શુભ રહેશે. આ સમયે તમારા કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સફળતાઓ અને સ્થિરતાનો સંકેત આપે છે. મંગળ તમને સાહસ, ઊર્જા અને મહેનત કરવાની શક્તિ આપશે, જ્યારે શનિદેવ તમારા જીવનમાં અનુશાસન, સંયમ અને ધૈર્ય લાવશે. આ મિલન વૃષભ રાશિના જાતકોને સપનાઓને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા અને જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો અવસર આપશે. નંબર બે, કર્ક રાશિ.
કર્ક રાશિના જાતકોને જણાવી દઉં કે અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશથી આ સમયગાળામાં કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ અનેક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ અને લાભકારી રહેશે. અડધી વર્ષ પછી મંગળ ગ્રહનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ જીવનમાં નવી ઊર્જા, સાહસ અને અવસર લાવશે, કારણ કે મંગળને ભૂમિપુત્ર કહેવાય છે, જે સ્થિરતા અને શક્તિનું પ્રતીક છે. જ્યારે આ ગ્રહ કર્ક રાશિના જાતકો પર પ્રભાવ નાખે છે, ત્યારે તેમના પ્રયત્નોમાં નિખાર આવે છે અને તેઓ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે દૃઢતાપૂર્વક આગળ વધે છે. એ જ સમયે શનિદેવ, જે કર્મફળદાતા છે, તમને અનુશાસન, ધૈર્ય અને સંયમનું પાઠ શીખવે છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં કર્ક રાશિના જાતકોના વ્યાવસાયિક જીવનમાં ઉન્નતિના યોગ છે. હા, કારણ કે કાર્યક્ષેત્રમાં તમારા પ્રયત્નોને સફળતા મળવાની સંભાવના વધશે. નવી જવાબદારીઓ અને નેતૃત્વના અવસર મળી શકે છે. જો તમે કોઈ નવો વ્યવસાય કે પ્રોજેક્ટ શરૂ કરવાની વિચારો છો, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. શનિની હાજરી તમને ધૈર્યપૂર્વક રણનીતિ બનાવવામાં અને કાર્યમાં સ્થિરતા જાળવવામાં મદદ કરશે. એ જ સમયે નાણાકીય મામલામાં કર્ક રાશિના જાતકો માટે આ વર્ષ લાભદાયક રહેશે. ધનનો સંગ્રહ અને રોકાણના અવસર વધશે, સાથે જ જમીન, સંપત્તિ કે વાહન ખરીદવાનો સમય અનુકૂળ રહેશે. મિત્રો, મંગળની ઊર્જા સાહસ અને આત્મવિશ્વાસ આપશે, જેના કારણે તમે તમારા નાણાકીય નિર્ણયોમાં સાવચેત અને સમજદારીથી આગળ વધશો. એ જ સમયે તમારા સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિની વાત કરીએ તો મંગળ અને શનિનો પ્રભાવ સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર સકારાત્મક રહેશે. તમારી ઊર્જામાં વધારો થશે અને તમે જીવનની મુશ્કેલીઓને સરળતાથી પહોંચી વળશો. હાલાંકી સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું જરૂરી છે. હૃદય, પેટ અને જોડા સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન આપવા જરૂર પડી શકે છે. એ જ સમયે બે હજાર છવ્વીસમાં કર્ક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં પણ સુખ અને સમન્વય વધશે. મંગળની ઊર્જા પરિવાર પ્રત્યે જવાબદારી અને સક્રિયતા વધારશે. પરિવારમાં નવી ખુશીઓ આવશે, બાળકોની અભ્યાસ કે કરિયરમાં સફળતા જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માન પણ વધશે. મિત્રો, કુલ મળીને વૃષભ રાશિના માટે બે હજાર છવ્વીસનું વર્ષ મંગળ અને શનિના પ્રભાવથી અત્યંત શુભ રહેશે. આ સમયે તમારા કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સફળતાઓ અને સ્થિરતાનો સંકેત આપે છે. મંગળ તમને સાહસ, ઊર્જા અને મહેનત કરવાની શક્તિ આપશે, જ્યારે શનિદેવ તમારા જીવનમાં અનુશાસન, સંયમ અને ધૈર્ય લાવશે. આ મિલન વૃષભ રાશિના જાતકોને સપનાઓને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા અને જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો અવસર આપશે.
નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઉં કે નવા વર્ષમાં અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ કન્યા રાશિના જાતકો માટે ગોલ્ડન સમય લઈને આવશે. હા મિત્રો, સાથે જ શનિદેવની આશીર્વાદ અને મંગળનો પ્રભાવ કન્યા રાશિના જાતકોના જીવનમાં વરદાનરૂપ સાબિત થશે, કારણ કે મંગળની ઊર્જા હવે સક્રિય થવાની છે, જેના કારણે વર્ષ બે હજાર કન્યા રાશિના જાતકો માટે નવી સવારે લઈને આવનાર છે. મિત્રો, તમને જણાવી દઉં કે કન્યા રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ અનેક દ્રષ્ટિકોણથી વિશેષ અને શુભ રહેશે. અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ તમારા જીવનમાં નવી ઊર્જા, સાહસ અને અવસર લાવશે. મંગળ, જેને જ્યોતિષશાસ્ત્રમાં ભૂમિપુત્ર કહેવામાં આવે છે, વ્યક્તિમાં દ્રઢતા, સાહસ અને મહેનતની શક્તિ આપે છે. એ જ સમયે શનિદેવ, જે કર્મફળદાતા છે, તમારા જીવનમાં અનુશાસન, સંયમ અને ધૈર્યની શીખ આપશે. આ મિલનનો પ્રભાવ કન્યા રાશિના જાતકોને કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં વિશેષ લાભ આપશે. મિત્રો, બે હજાર છવ્વીસમાં કન્યા રાશિના જાતકોના કરિયરમાં ઉન્નતિના અવસર વધશે. કાર્યક્ષેત્રમાં મહેનત અને સમર્પણના કારણે તમારા પ્રયત્નોને સફળતા મળવાની સંભાવના વધારે રહેશે. નવો પ્રોજેક્ટ, પ્રમોશન અથવા વ્યવસાયમાં વિસ્તરણના અવસર પ્રબળ રહેશે. શનિની સ્થિરતા અને મંગળની ઊર્જા મળીને તમને જોખમ લેવા અને ઠોસ નિર્ણય લેવા શક્તિ આપશે. આ સમય તમારા વ્યાવસાયિક જીવનમાં નવી ઉપલબ્ધિઓ અને માન સન્માનનો સંકેત આપે છે. એ જ સમયે કન્યા રાશિના જાતકો માટે નાણાકીય મામલાઓમાં આ વર્ષ લાભકારી રહેશે. નાણાંના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણમાં સફળતા મળવાની સંભાવના રહેશે. સંપત્તિ, વાહન અથવા જમીન ખરીદવાનો સમય અનુકૂળ રહેશે. મંગળ તમને સાહસ અને આત્મવિશ્વાસ આપશે, જેના કારણે તમે તમારા નાણાકીય નિર્ણયોમાં સાવચેત અને દ્રષ્ટિપૂર્વક આગળ વધી શકશો. સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિની વાત કરીએ તો આ સમયગાળામાં મંગળ અને શનિનો પ્રભાવ સકારાત્મક રહેશે. તમારી ઊર્જા અને ઉત્સાહમાં વધારો થશે. હાલાકે સ્વાસ્થ્ય પર સાવચેત રહેવું જરૂરી છે. પેટ, હૃદય અને જોડા સંબંધિત સમસ્યાઓથી બચવું. માનસિક તણાવને નિયંત્રિત કરવું અને પૂરતો આરામ લેવું મહત્વપૂર્ણ છે. સંયમ અને ધૈર્ય જાળવવાથી જીવનની પડકારોને સરળતાથી પાર કરી શકાય. એ જ સમયે કન્યા રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમન્વય વધશે. પરિવારના સભ્યો સાથે સંબંધ મધુર રહેશે. બાળકોની અભ્યાસ કે કરિયરમાં સફળતા જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. મંગળની ઊર્જા તમને પરિવાર પ્રત્યે જવાબદાર અને સક્રિય બનાવશે. તો મિત્રો, કુલ મળીને કન્યા રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ મંગળ અને શનિના પ્રભાવથી અત્યંત શુભ રહેશે. આ સમય તમારા કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સફળતાઓ અને સ્થિરતાનો સંકેત આપે છે. મંગળ તમને સાહસ, ઊર્જા અને મહેનતની શક્તિ આપશે, જ્યારે શનિદેવ જીવનમાં અનુશાસન, સંયમ અને ધૈર્ય લાવશે. આ મિલન કન્યા રાશિના જાતકોને સપનાઓને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા અને જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો અવસર આપશે. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઉં કે અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ મકર રાશિના જાતકોના જીવનમાં ચાંદી જેવી ચાંદી લાવનાર છે, કારણ કે મકર રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ વિશેષ મહત્વ ધરાવે છે.
એ જ સમયે અડધી વર્ષ પછી મંગળનું શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ તમારા જીવનમાં નવી ઊર્જા, સાહસ અને અવસર લાવશે. મંગળને જ્યોતિષશાસ્ત્રમાં ભૂમિપુત્ર કહેવામાં આવે છે, જે સ્થિરતા અને શક્તિનું પ્રતીક છે. શનિદેવ, જેમને કર્મફળદાતા કહેવામાં આવે છે, અનુશાસન, સંયમ અને ધૈર્ય પ્રદાન કરે છે. આ સમયે બંને ગ્રહોના યોગ મકર રાશિના જાતકો માટે અત્યંત શુભ પરિણામ લાવશે. એ જ સમયે મંગળ મકર રાશિના પ્રથમ ભાવે પ્રભાવ કરશે. મિત્રો, પ્રથમ ભાવો સ્વભાવ અને વ્યક્તિત્વનો હોય છે અને મકર રાશિના જાતકોનું સ્વભાવ અને વ્યક્તિત્વ મજબૂત અને સ્થિર રહેશે. મિત્રો, મંગળની ઊર્જા તમારા આત્મવિશ્વાસ અને સાહસમાં વધારો કરશે. તમે જીવનની પડકારોનો સામનો દ્રઢતા અને ધૈર્ય સાથે કરશો. એ જ સમયે બે હજાર છવ્વીસમાં મકર રાશિના જાતકોના કરિયરમાં ઉન્નતિના સ્પષ્ટ યોગ છે. મિત્રો, તમારા પ્રયત્નોને સફળતા મળશે અને જવાબદારીઓમાં વધારો થશે. જો તમે નવો વ્યવસાય, પ્રોજેક્ટ અથવા પ્રમોશન ઈચ્છતા હો, તો આ સમય અત્યંત અનુકૂળ છે. મંગળ તમને સાહસ અને ઉત્સાહ પ્રદાન કરશે, જ્યારે શનિ તમારા પ્રયત્નોમાં સ્થિરતા અને અનુશાસન જાળવશે. મિત્રો, મકર રાશિના જાતકોને નાણાકીય મામલામાં લાભ મળશે. રોકાણ અને સંપત્તિ સંબંધિત યોજનાઓ સફળ થશે. મંગળ તમારી જોખમ લેવા ક્ષમતા વધારશે, જ્યારે શનિ તમારી યોજનાઓને વ્યવસ્થિત અને સ્થિર બનાવશે. મિત્રો, મંગળ અને શનિનું સંયોજન તમને શારીરિક અને માનસિક રીતે સશક્ત બનાવશે. ઊર્જા અને ઉત્સાહમાં વધારો થશે. હાલાકે સ્વાસ્થ્ય પર સાવચેત રહેવું જરૂરી છે. પેટ, હૃદય અને જોડા સંબંધિત સમસ્યાઓથી બચવું. માનસિક તણાવને નિયંત્રિત કરવું અને પૂરતો આરામ લેવું મહત્વપૂર્ણ છે. સંયમ અને ધૈર્ય જાળવવાથી જીવનની પડકારોને સરળતાથી પાર કરી શકાય. એ જ સમયે કન્યા રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમન્વય વધશે. પરિવારના સભ્યો સાથે સંબંધ મધુર રહેશે. બાળકોની અભ્યાસ કે કરિયરમાં સફળતા જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે. મંગળની ઊર્જા તમને પરિવાર પ્રત્યે જવાબદાર અને સક્રિય બનાવશે. તો મિત્રો, કુલ મળીને મકર રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ મંગળ અને શનિના આ યોગથી અત્યંત શુભ રહેશે. આ સમય તમારા કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સફળતાઓ અને સ્થિરતાનો સંકેત આપે છે. મંગળ તમને સાહસ, ઊર્જા અને મહેનતની શક્તિ આપશે, જ્યારે શનિદેવ જીવનમાં અનુશાસન, સંયમ અને ધૈર્ય લાવશે. આ મિલન મકર રાશિના જાતકોને સપનાઓને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા અને જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો અવસર આપશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને સુંદર લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી બજરંગબલી મહારાજનો જયકારો જરૂર લગાવો. મિત્રો, ધન્યવાદ.